આંગણવાડી છે અહીંયા, આંગણવાડી આ રહી આંગણવાડી. તમારા લીધે આંગણવાડી બંધ છે. નાના નાના છોકરા બે કિલોમીટર આંગણવાડીમાં જઈ રહ્યા. તમે લોકો જેન્ટ્સ દારૂ પીતા હોય, લેડીઝ મૂકવા આવે છોકરાઓને? ત્રણ વર્ષના છોકરા એકલા આવે અહીંયા? નો આવે ને? આ દારૂ બંધ કરી દેજો, નકર હું રેડ કરાવી નાખીશ. એ મોક થેલી મોક. હમણાં જ પોલીસને ફોન કરો, બધાનો પણ.
મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી, હું ઝુરા ગામની રહેવાસી છું. મારા ગામમાં ફૂલ દારૂ વેચાય છે, ખુલ્લે આમ અડ્ડા છે ને બધા જોવે, લેડીસો નાના બાળકો જોવે એમ માણસો દારૂ પીવે ને દારૂ પીને હાલ્યા જાય. તો મેં આ બધું જોઈને અમારા ગામના સરપંચને ત્રણ દિવસથી જાણ કરેલી કે ભાઈ આ આ રીતે આપણા ગામમાં દારૂ વેચે છે, તમે ગામના સરપંચ છો, શું તમને જાણ નથી? તમારે આ વસ્તુનો નિર્ણય ન લેવો જોઈએ? તમે ગામના આગેવાન છો તો પહેલો અધિકાર તમારો બને છે. તો સરપંચે પહેલા તો મને કીધું કે હા આપણે કરીએ છીએ કંઈક, પણ એક ફોન કટ થયો, પછી દસ ફોન કર્યા કર્યા સિવાય કર્યા તોય પણ એમને મને કાંઈ રિસ્પોન્સ આપ્યો નહીં, મારો ફોન ના ઉપાડ્યો. પછી મેં નિર્ણય લીધો કે હવે જે કરીશ એ હું પોતે જ કરીશ. એમ કરીને હું દસ દિવસથી જો જોતી હતી ને આમ તપાસ કરતી હતી કે ક્યાં દારૂ વેચાય છે, ક્યાં જાય છે, ક્યાં વધારે માલ છે, કેવા ટાણે આવે છે, એવી રીતે મેં બધી તપાસ કરીને પછી આજે આજ એક તારીખના વહેલા પાંચ વાગે હું જોવા ગયેલ ને ત્યાં દારૂનો જથ્થો મેં જોઈ લીધેલ ને હું પછી ત્યાં પહોંચી ગયેલ, વિડીયો ઉતારેલ ને દારૂની કોથળીઓ ત્યાં દારૂવાળા પીવાવાળા બેઠા, વેચવાવાળા બેઠેલ ને દારૂની જે બાચકા હતા એ મેં નીચે ઠાલ નીચે ઠાલાવીને એક એક બાચકામાં ત્રીસ ત્રીસ દારૂની અડધા અડધા લીટરની દારૂની થેલીઓના જથ્થો એવા મેં દારૂ પકડીને એ લોકોને કીધું કે ભાઈ તમારે દારૂ બંધ કરવાનો છે કે નથી કરવાનો? તો સામે મને ધમકી આપી કે બેન અમે દારૂ નહીં બંધ કરીએ, તમારાથી થાય એ કરી લ્યો. પછી હું ત્યાંથી દારૂનો જથ્થો લઈ ને ઘરે ગયેલ. ઘરે જઈને પાછી એક વાગે હું પરત કપડાં ધોવા ગયેલ. કપડાં ધોવા ગઈ હતી ત્યાં એમના બધા લેડીસો અને માણસો ચાલીસ જેવા માણસો ભેગા થઈ ને મને ત્યાંથી પકડી પકડીને મારા હાથમાંથી મોબાઈલ ઝટ્યો. મોબાઈલ ઝટી મારા દીકરાને રોતો હતો તો એના ઉપર દયા ના કરી કે આ બેનનું નાનું બાળક રોવે છે. મને ઢસડીને ઘરમાં લઈ ગયા, અડધી કલાક ઘરમાં પૂરી ને મને ધમકી આપી કે તું દારૂ બંધ કરાવીશ, દારૂ અમે ખુલ્લે આમ વેચશું, તારાથી જે થાય એ કરી લે.
તો મેં એમને કીધું કે હું જ્યાં પણ દારૂ વેચાશે ત્યાં પહોંચી જઈશ ને રેડ કરીશ. તો મને કીધું કે તમને જાનથી, તું દારૂ બંધ કરવા આવીશ તને જાનથી મારીને દફનાવી દેશું, કોઈને ખબર પણ નહીં પડે. મારો દીકરો રડતો હતો તો મારા દીકરાને કે કે આને બંધ કરાવ તારા દીકરાને, નકે એની નળી કાપી નાખશું. ને મને કીધું કે તને જાનથી મારી નાખશું, કોણ તું દારૂ બંધ કરાવવાળી કોણ છે, અમે ખુલ્લે આમ દારૂ વેચશું. હવે આવું વર્તન કેટલું યોગ્ય છે? મને ઢસડી ધક્કા મારીને માર્યું, ઘરમાં લઈ જઈ. હવે લેડીસો અને પુરુષો બધા એક એના ઘરના સત્તર વર્ષની છોકરીને લઈ ને પંચોતેર વર્ષના ડોસી સુધી બધાએ બધાએ આવું મારા સાથે અમાન્ય વર્તન કર્યું. આ કેટલું યોગ્ય છે? તો હું પોલીસને એમ કહેવા માંગુ છું કે શું એ જોતી નથી? મેં આના પૂર્વ પણ મેં કેસ કરેલો છે જાતિવાદને લઈને. એ જ લોકો હતા જે દારૂ વેચે છે, એમની જ લેડીસો હતી. મને જાતિવાદને લઈને અપશબ્દ બોલેલી હતી, એના વિશે પણ મેં કેસ કર્યો હતો, પણ પોલીસ વાળાએ કોઈ એક્શન લીધું નથી. ને જો મને ન્યાય નહીં મળે, આજે હું માધાપર પોલીસ સ્ટેશને ત્રણ ત્રણ વાગ્યાને આવેલી છું, માધાપર પોલીસ સ્ટેશને ઊભી છું, મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધેલું છે કે આટલું મને માનસિક ત્રાસ આપ્યો છે ને હું માનસિક ડિપ્રેશનમાં છું, મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધેલું છે કે હું સુસાઇડ કરી લઈશ. ને એના જવાબદાર જાડેજા, આ બધા જે સુરુભા જાડેજા ને આ કાનજી જાડેજા ને એ બધા એના જવાબદાર રહેશે.
ગામના મહિલા ત્રણ વાગ્યાથી આ પોલીસ સ્ટેશનમાં બેઠા છે અને પીઆઈએ હજી સુધી પણ એ મહિલાની તરફેણમાં કોઈ ફરિયાદ નથી લીધી. એટલે કચ્છનું પોલીસ વહીવટી તંત્ર કેટલું નબળું ગણાય અને કઈ રીતે કાર્યવાહી કરશે એ પણ ખબર નથી. આ માધ્યમથી માનનીય પોલીસ વડા વિકાસ સુંડા સાહેબને વિનંતી છે કે આ મહિલા સાચી છે, એણે એના ગામમાં જે મહિલાઓ બારે પણ નથી નીકળી શકતી ને મહિલાઓને હેરાન પરેશાન તથા પણ આ બેના જાહેર મીડિયામાં બોલી નથી શક્યા કે મહિલા છેડતીના પ્રયાસો પણ આ ગામમાં નહીં સમગ્ર કચ્છમાં થાય છે અને મહિલા અને યુવા દીકરીઓ આના માટે પરેશાન છે. તો માનનીય વિકાસ સુંડા સાહેબને વિનંતી છે કે સમગ્ર ગુજરાતમાં જે જિગ્નેશ મેવાણીએ વાત કરી છે તો કચ્છ કેગના રિપોર્ટ પ્રમાણે ત્રીજા ક્રમાંકે દારૂ વેચાય છે અને કચ્છના પોલીસ સ્ટેશનોમાં ચોસઠ હજાર એકસો ત્રેવીસ અરજીઓ એવી પડી છે કે જે મહિલાઓએ કરી છે કે સાહેબ અમારા ગામમાં દારૂ વેચાય છે અને આ અરજીઓમાં સૌથી વધારે માધાપરનું પ્રમાણ છે. ત્યારે અહીંયાના પીઆઈ ઝાલા સાહેબને વિનંતી છે કે તે પોતાના વિસ્તારના ડિવિઝનમાં નીકળે અને જુએ કે કેટલું દારૂ વેચાય છે અને બંધ કરે. માત્ર પીઆઈ ચેમ્બરમાંથી હા પાડી દેવાથી કે ફરિયાદો નોંધવાથી કંઈ નહીં થાય, નહીતર અમે આ મહિલા સાથે છીએ અને સમગ્ર પશ્ચિમ પોલીસ વિભાગની જેટલી કચેરીઓ છે જ્યાં જ્યાં દારૂ વેચાય છે ત્યાં અમે સંયુક્ત મહિલાઓ બધી સાથે જઈ અને આ તમામ અડ્ડાઓ પર રેડ પાડીશું અને આ બુટલેગરોને ખુલ્લા પાડીશું.
આ ત્રણ વાગ્યાથી અત્યાર સુધી ફરિયાદ શા માટે નથી લેવામાં આવી?
હું એવું માનું છું કે સામે વેચનાર ક્યાંક ને ક્યાંક પોલીસ ખાતાને હું તમામ police અધિકારીઓ પર કોઈ પણ પ્રકારનો આરોપ કે આક્ષેપ નથી કરતી, પણ આમાંથી સંડોવાયેલા કોઈ પણ police અધિકારીની મીઠી નજર હેઠળ આ દારૂ મળે છે, જેથી આ અધિકારીને ફોન આવ્યો છે અને આ અધિકારીને ફોન આપ્યા બાદ કદાચ પીઆઈ ઝાલાએ હજી સુધી પણ કોઈ કાર્યવાહી નથી કરી. એટલે આ મહિલાએ પોતાના આટલા નાના બાળક માટે ત્રણ વાગ્યાથી અહીંયા police સ્ટેશનમાં કરે છે. જ્યારે જાગૃત મહિલાઓ police સ્ટેશન પહોંચી છે ત્યારે પીઆઈ હવે ફરિયાદ લેવાની માત્ર હા પાડી છે, પણ આ ફરિયાદ કેટલી મજબૂત બનશે અને આ મહિલા ઉપર આગળ પણ જાતિ અપમાનિતનો ગુનો આ જ પરિવારે કર્યો હતો અને એમણે દાખલ કરેલો છે, તો પોલીસે એ પણ કાર્યવાહી નથી કરી. તો માનનીય પીઆઈને વિનંતી છે કે આ મહિલાનો જે આગળનો ગુનો છે, જે એમની ફરિયાદ છે, એને પણ ધ્યાનમાં લેવામાં આવે અને આ જે આરોપીઓ લોકો છે એને પણ તાત્કાલિક ગુનો દાખલ કરીને ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગ છે.